યા પેલી મકા ગાયો સરે એવું લાગે છે ના તો હોય ઊંઘ્યા છે. એ ભાગીદાર, પેલી ગાયો સરી હતી.
હા, ત્યાંથી ગાયું.
રાત ગલાબરી કાઢતા હો.
મન તો જો દેખાતી જ નહીં ગાયું.
ઈ રી પેલી મકા.
અલા, મન તો કઈ દેખાત જ નહીં. નેસો પડું છું. તમે એ શું અત્યારે તારમાં દાડો બગાડું છું? છે ગાયું જ નહીં.
અલ્યા મન વળી એમ લાગતું તું ગાયું આવી છે, સપનું આવ્યું છે કોણ.
ક્યાંથી ગાયું? તારા સપના બગાડો છો. આવા નવા ચેથી હેડે આવી છે.
હવે સુખ શાંતિ હુઈ જા. આજ તો આને ઊંઘવા જ નહીં દેવા. હવારમાં વળી મન બોલતા હતા.
મેં તો કોઈ જાય ને હારું મારે કે મળી લાગે ભૂંડરું આવ્યું લાગે. હારું કોઈ છે નહીં, મારે કે મજી લાગે તો ભૂત લાગે તો હવે કોઈ ઊંઘ નહીં આવે.
આજ તો આને ઊંઘવા જ નહીં દેવા. બે બાબા ઉપર ચડી
તો મોટા ભાઈ, મોટા ભાઈ, તમારે આજ હોય ઊંઘવાનું છે. તમારે રાત કરવાની, બધાની હોર રાખવાની.
હાર તો ઊંઘશે બીજું.
કોઈને મારી કોક હલાવે.
હાર ઊંઘશે, બીજું શું કરે કોતા?
સારું. રાતના માળી હોય હલાવી હતી કે એટલી થોડી બીક લાગી, એટલી તમારા રાત કરવાની, બધાની હોર રાખવાની.
હાર રાખો તારે.
રાતના હોર રાખજો, લગે હલાવશે તે.
એ હારો.
સારું.
અલ્યા તમારે 1.5 ફૂટે હુઈ રહ્યું તું ને તમે અહીંયા હુઈ રહ્યો છો. એય
ઓ ધુડાભાઈ,
લ્યા તમે બે ભાઈ ઊંઘમાં જ કાઢો છો. આ કશું વરબોર તો રાખતા નહીં.
ધુડાભાઈ, અમારી બે બહેન પંચાયત કરવાની જરૂર આવતી નહીં.
તોય જમી વાળા એમ તેમ નહીં લાયા તમને.
જમીન તમારી જી ભોડામ.
જમી વિશે તમારે કશું બોલવાનું નહીં.
મારા વગર ભાગ બોધવા ચિયો આવશે? તમે મારા ઘઉં આયેલા છે ને.
આ કણાય આવશે વળી, એમાં વળી શું છે?
એ પેદા થાય નહીં હતી. ઘણા ઘઉં લીધા વગર નહીં નીકળો તારે ગમે એમ કરો કરે.
તો તો ઓર આકરી રાખજો ને કાઠમાં ભાગ મળશે હોય તો પાછા.
ઘણું તારે ને તો બધી ગાય સારી ને કાળો કેર કઈ આવજો, ખબર નહીં પડે રાજુ રાજ.
જમી કુની સારત ખરી પછી ખબર પડશે. હોયથી હમણી ઉડી હેડશો પાછા.
જમીન વાળાને શું કરે તો ઘઉં મેં વાયા હતા તારા હાડા ઘઉં 15 બોરી લેવાની મોઈથી.
15 બોરી લેવાની જમી કુની તો વાવો તારે હાકરી ધોન રાખતા જ પેલી ગાયન પાયમાં સરી.
જમી તમારી. આ ઢાઢના પગે ફાટી જાય, પગે ફાટી જાય ચારા વાળાને. તું આજે આવું બોલે ને નબળા.
હું તમાર શેઠ છું, આવું શું કેમ બોલો છો?
તમારી શેઠની કોઈ સે ઓલા છે જ નહીં શેઠ તો તમે એવા.
તો પણ તાર હાકરી ધોન રાખે તમે કશું કહો.
શું કહો? તમારે કોઈ બે જણા તમારા નહીં કે તમારા ઘેરથી બે જણા નહીં?
તમારે બે દોના નહીં, ગાયન પાયમાં સરી સી.
કોકનો હારો હતો, હારો હતો
તમે ઓછો તમે
તો પછી તાર ઘઉં આડા પડ્યા, ઘઉં પડ્યા છે.
ના ના.